નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો દુલ્હનની વિદાય વેળાએ પિતાને હાર્ટ એટેક આવતા મૃત્યુ. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો તેલંગાના ત્યારે કમારેડી જિલ્લાના બિકાનુરમાં ત્યારે લગ્નની ખુશીઓ ત્યારે મિત્રો માતમમાં ફેરવાઈ ગઈ હતી. જો કે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો જ્યાં દીકરીના લગ્નની વિધિઓ પૂરી કરતા જ પિતાને હાર્ટ એટેક આવ્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને જણાવી દઈએ કે જેમાં પિતાનું મૃત્યુ થઈ ગયું છે. તો આ સમાચાર જેવા સંબંધીઓને ફેલાય કે ચારે તરફ માતમ છવાઈ ગયો હતો. અને મળતી વિગતો અનુસાર મિત્રો જણાવી દઈએ કે રામેશ્વરી પલ્લી ગામના રહેવાસી જો કે મિત્રો બાલાચંદ્ર પોતાની દીકરીના લગ્ન બિકાનુરમાં બીટીએસ ચોક પાસે મેરેજ હોલ આયોજિત કર્યા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.